કરનાળીમાં નવનિર્મિત માં રેવા આશ્રમ ખાતે શ્રાવણ લઘુરુદ્ર યજ્ઞ અને હનુમાન ચાલીસા હોમાત્મક યજ્ઞના ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુંદરકાંડના પૂજ્ય અશ્વિન પાઠક ઉપસ્થિત રહ્યા હતા. ડભોઇ તાલુકાના કરનાળીના નર્મદા કિનારે સ્થિત માં રેવા આશ્રમ ખાતે પવિત્ર શ્રાવણ નિમિત્તે લઘુરુદ્ર યજ્ઞ પૂજ્ય અશ્વિન પાઠકના હસ્તે યોજવામાં આવ્યો હતો. રેવા આશ્રમ ખાતે નવનિર્મિત થનાર ભુરખિયા હનુમાનજી દાદાના મંદિરને સત્ય વિજય મારુતિ તરીકે આગવી ઓળખ આપી પૂજ્ય અશ્વિન પાઠક દ્વારા નામકરણ કરવામાં આવ્યું હતું. અત્રે યાદ આપવું જરૂરી છે કે અમરેલી જિલ્લાના કવિ કલાપીના લાઠી ગામ પાસે આવેલા પ્રાચીન ભુરખિયા હનુમાનજી દાદાનું મંદિર આવેલું છે. આ મંદિરમાં સ્થાપિત હનુમાન દાદાની મૂર્તિ ભુરખિયા હનુમાન દાદા તરીકે ઓળખાય છે. તેની પ્રકૃતિ ડભોઇ તાલુકાના કરનાળી સ્થિત નવનિર્મિત માં રેવા આશ્રમ ખાતે સ્થાપના કરવામાં આવનાર છે. શ્રાવણ માસ નિમિત્તે પૂજ્ય ગુરુજી અશ્વિનકુમાર પાઠક દ્વારા હોમાત્મક લઘુરુદ્ર કરવામાં આવ્યો. સાથે સાથે નવનિર્મિત હનુમાનજી મંદિરનું નામ સત્ય વિજય મારુતિ રાખવામાં આવ્યું હતું.
સિદ્ધિ નવનિધિ.